સરસ સ્વાગત.
શોભાબુનના ઘેર આવ્યો તો એથી બહુ મહાકાળા મંદિર નીકળી જાવ. શોભાબુનના ઘેર આવ્યો એટલે મંદિરથી બારોબાર નીકળી જાવ.
હવે બોલજો વળી.
જય માતાજી, જય માતાજી.
એવું નહીં બરો
જો
એટલે પણ ઊભો લ્યા.
પબ્લિક ફૂલ છે.
આજે ગુજરાતથી અમારા લોકલાડીલા સિંગર એવા અરુણાબેન બારોટ મુંબઈમાં ફરવા માટે પધારેલા છે, તો આપણી સમાજે ઠેર ઠેર જગ્યાએ એમનું ભાવભર્યું સ્વાગત કર્યું છે. એવી જ રીતે શોભાબેન પણ અરુણાબેનનું સારી રીતે સ્વાગત કર્યું છે. તો શોભાબેન, અમે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ. જય માતાજી.
આપણા સિંગર ગુજરાતના લોક ગાયક અરુણાબેન બારોટ મુંબઈ ફરવા માટે આવેલા છે અને આપણી સમાજની અંદર સારા મારા અવસરોમાં ગયેલા છે અને મુંબઈ આવતા અમુક માણસોના ઘેરે ઘેરેથી ફોન જાજીમતીથી આવેલા અને તેમનું સ્વાગત કરે છે અને તેનું માન સન્માન વધારે છે. અને આવું ને આવું આપણી સમાજને કહીએ છીએ કે આવું ને આવું માન સન્માન અરુણાબેનનું વધે એવી આપણે વિનંતી કરીએ છીએ સમાજ પાસે.
જય માતાજી. હું સિંગર અરુણા બારોટ અને આજે બોમ્બેની અંદર વિઠ્ઠલવાડી ઉલ્લાસનગરની અંદર અમારા શોભાબેન મારું સ્વાગત કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે મારા શોભાબેનને. અને એમના માટે મેલડી માને યાદ કરીને બે લાઈન ગાવી છે, પણ કે હા, મળ્યા માના આશીર્વાદ મારે ગણી લે રસે, મારી મેલડીના પરતાપે હવને લીલા લે રસે. અરે સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારા ઘેર રે, મળ્યા માના આશીર્વાદ મારે ગણી લે રસે, મેલડી માના આશીર્વાદ હવને લીલા લે રસે. બોલ મેલડી માતની.
જય.